તળાજામાં કૃષિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ 14/10/2025ના સવારના 11 કલાકે તળાજા શહેરમાં પાલીતાણા રોડ પાસે આવેલ ગજાનંદ જીનમાં રવિ કૃષિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી તેમજ મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી તેમજ ખેતીવાડી અધિકારી શ્રી સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને લઈને ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ ખેડૂતો દ્વારા વિવિધ પ્રદર્શનો પણ નિહાળવામાં આવ્યા હતા. સાથે સાથે ખેડૂતો અને અધિકારીઓ, પદાધિકારીઓ માટે ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. આ ભોજન સમારંભમાં કિશોરીઓ પીરસતી હોય તેવું પણ જોવા મળ્યું હતું. જોકે રાજ્ય સરકારનો કાર્યક્રમ હોય, આમ છતાં પણ કિશોરીઓ આ કાર્યક્રમમાં પીરસતી જોવા મળી હતી.
ડીપી જાદવ, મદદનીશ ખેતી નિયામક. આજે રાજ્ય સરકારશ્રીના વિકાસ સપ્તાહ કાર્યક્રમ અંતર્ગત આજે તારીખ 14 અને 15 તારીખે તળાજા તાલુકાની અંદર તાલુકા કક્ષાના કૃષિ મહોત્સવનું આજે અહીંયા ગણેશ મિલ ખાતે આયોજન કરવામાં આવેલું હતું. આજે આપણે બધાએ જોયું કે રવિ કૃષિ મહોત્સવની અંદર તળાજા તાલુકાના 700થી પણ વધારે ખેડૂતોએ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો. પદાધિકારી અને અધિકારી અને વૈજ્ઞાનિકશ્રીઓ દ્વારા ખેડૂતોને માર્ગદર્શિત કરવામાં આવ્યા. સાથે જ આજે આપણે ખેતીને લગતા અને ખેતીની માહિતીને લગતા 30 જેટલા સ્ટોલોનું પણ અહીંયા આયોજન કરવામાં આવેલું છે, જેમાં ફાર્મ મેકેનાઇઝેશનથી લઈ અને પ્રાકૃતિક કૃષિને વ્યાપ મળે એ માટે થઈ અને ખેડૂતોને માર્ગદર્શન મળે એ માટે સ્ટોલોનું આયોજન કરવામાં આવ્યું છે. કૃષિ યુનિવર્સિટી દ્વારા અને વૈજ્ઞાનિકો દ્વારા પણ ખેડૂતોને રવિ પાકોની અંદર કઈ રીતે માવજત કરવી અને રવિ પાકોનું ઉત્પાદન કઈ રીતે વધે એ બાબતની માહિતી આપવામાં આવી છે. આવતીકાલે કાર્યક્રમની અંદર આપણે ખેડૂતોને જે પ્રાકૃતિકના મોડેલ ફાર્મ છે ત્યાં મુલાકાત કરાવવાના છીએ અને આ જે પ્રદર્શન છે એ 2 દિવસ માટે ખુલ્લું રહેવાનું છે. તો તમામ તળાજા તાલુકાના ખેડૂત મિત્રોને મારો આગ્રહ છે અને વિનંતી છે કે આ પ્રદર્શનનો લાભ લે, અહીંયા આવે, અમારી સાથે મુલાકાત કરે, ખેતીને લગતા જે કંઈ પ્રશ્નો હોય એની આપણે ચર્ચા કરીશું અને એના નિવારણ માટે જે કંઈ પણ હલ હશે એ ખેડૂતોને આપવામાં આવશે. આ કાર્યક્રમની અંદર તળાજા તાલુકાના પૂરા વહીવટીતંત્રએ સહભાગી થઈ અને બધા ખેડૂતોએ વધારેમાં વધારે લાભ લીધો છે, એ બદલ આભાર.
મનોજ મકવાણા, નોન્યુ સીડ્સ કંપનીમાંથી એઝ અ સૌરાષ્ટ્ર હેડ.
જે તમે કાર્યક્રમ લાવ્યો છો એની વિશે થોડી માહિતી.
આ છે નોન્યુ સીડ્સ કંપનીના આરોહી વેરાયટી. તમે જોઈ શકો છો, અંદરથી પીળું અને પાછળથી સ્ટ્રેપીસ આવે છે, સ્લાઇસલી પટ્ટી આવે અને અંદરથી યલો કલરનું હોય. ફૂલ જ્યુસી વેરાયટી છે અને એકદમ સોફ્ટ છે. અને આ છે એક મન્નત 2 કરીને વેરાયટી, જે દુનિયાની અંદર જેટલા બી લાલ તરબૂચ છે એની અંદર સૌથી વધારે મીઠાશ આ મન્નત 2 વેરાયટીની અંદર છે. તમે જોઈ શકો છો, પાછળથી સ્લેશ પટ્ટીવાળી વેરાયટી છે અને પ્રોડક્શનની અંદર સૌથી સારામાં સારું રહે છે. બીજા કાળા તરબૂચ કરતાં મન્નત 2ની અંદર ખેડૂતને 2 રૂપિયા ભાવ વધારે મળે છે અને ઉત્પાદન રેશિયો 8 ટનથી લઈ 12 ટન સુધી 16 ગુઠાના વીઘાની અંદર આવે છે. જ્યારે આ વેરાયટી છે આરોહી, જે અંદરથી પીળી છે, એનું પ્રોડક્શન તમારે 8 ટનથી લઈને 14 ટન સુધીનું આવે છે અને એની માર્કેટમાં કાળા કરતાં 5 રૂપિયા ઊંચો ભાવ રહે છે. એટલે દરેક ખેડૂતના આ વેરાયટી તમે કરો તો સારામાં સારું તમે 60થી 65 દિવસની અંદર સારામાં સારો ઇન્કમ તમે જનરેટ કરી શકો છો.